નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં મિત્રો. 5 એપ્રિલ શુક્રવારને ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ છે. શુક્રવારે એકાદશી છે અને આ દિવસે પાપમોચીની એકાદશીનું વ્રત રાખવામાં આવે તો આખું જીવન ધન્ય થઈ જાય છે. આ દિવસે પાપમાંથી મુક્તિ મેળવવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. અને બ્રહ્મા પુરાણમાં વર્ણિત છે કે એકાદશીને ભગવાન શ્રી હરિનું રૂપ માનવામાં આવે છે. આ દિવસે જે પણ મનુષ્ય વ્રત રાખે છે તેને બધા જ સંસારિક સુખની પ્રાપ્તિ થાય છે અને આ દિવસે વ્રત રાખવાથી બ્રહ્મહત્યા, સુવર્ણચોરી વગેરે જેવા પાપમાંથી મુક્તિ મળે છે. પૌરાણિક ધર્મશાસ્ત્ર અનુસાર પાપમોચી એકાદશીનું વિશેષ મહત્વ જણાવ્યું છે અને તેને કરવાથી ગ્રહોના અશુભ પ્રભાવ પણ દૂર થાય છે. આ વ્રતને કરવાથી ભક્તોના કષ્ટ દૂર થાય છે, બધા જ પ્રકારની મનોકામના પૂરી થાય છે. મિત્રો, આ વ્રત વિશે એક અનોખી katha છે કે આ વિષય બાબતે એકવાર અર્જુનને ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, હે મધુસૂદન, તમે ફાગણ મહિનાના એકાદશી વિશે વિસ્તારપૂર્વક જણાવ્યું છે. હવે ફાગણ મહિનાના કૃષ્ણપક્ષની એકાદશીનું શું નામ છે, તેની વિધિ શું છે, તે કઈ રીતે ઉજવવામાં આવે છે, કૃપા કરીને મને જણાવો. ત્યારે ભગવાન શ્રી હરિકૃષ્ણ કહે છે, હે અર્જુન, ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને પાપમોચીને એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. આ એકાદશી પાછળ એક મહાન katha છે કે ઋષિ લોમે છે અને જે રાજા માંધાતાને જણાવ્યું તે જ હું તમને જણાવું છું, તો તમે ઘિનપૂર્વક આ સાંભળો. રાજા માંધાતા એ ધર્મના રહસ્યોના જ્ઞાતા મહર્ષિ લોમેશને પૂછ્યું, હે ઋષિ શ્રેષ્ઠ, મનુષ્યના પાપનું મોચન કઈ રીતે શક્ય છે? કૃપા કરીને કોઈ એવો સરળ ઉપાય જણાવો જેનાથી બધાને પાપમાંથી છુટકારો મળી જાય. ત્યારે મહર્ષિ લોમેએ કહ્યું, હે રાજા, ફાગણ મહિનાના કૃષ્ણપક્ષની એકાદશીનું નામ પાપમોચીની એકાદશી છે. તેના વ્રતના પ્રભાવથી મનુષ્યના અનેક પાપ નષ્ટ થાય છે. હું તમને તેના વ્રતની katha સંભળાવવા જઈ રહ્યો છું, જે તમે ધ્યાનપૂર્વક સાંભળો. પ્રાચીન સમયમાં ચૈત્ર રથ નામનું એક વન હતું. તેમાં અપ્સરાઓ કે નરોની સાથે વિહાર કરતી હતી. તે હંમેશા વસંતની ઋતુ રહેતી હતી. ત્યાં હંમેશા પુષ્પો ખીલેલા રહેતા. ક્યારેક ગંધર્વ કન્યાઓ વિહાર કરતી હતી. એ જ વનમાં મેધાવી નામના ઋષિ તપસ્યામાં રહેતા હતા. તે શિવ ભક્ત હતા. એક દિવસ મંજુઘોષા નામની એક અપ્સરાએ તેને મોહિત કરીને પોતાનો લાભ લેવાની કોશિશ કરી.
એટલા માટે તે થોડી દોરી ઉપર બેસીને વગાડીને મધુર સ્વરમાં ગાવા લાગી. એ જ સમયે પણ જીતવાનો પ્રયત્ન કરવા લાગ્યા. આ સમય મહર્ષિ મેધાવી પણ યુવા અવસ્થામાં હતા, તો મહર્ષિ મેધાવી પણ મંજુ ઘોષાના ગાયન ઉપર અને તેના સૌંદર્ય ઉપર મોહિત થઈ ગયા. તે અપ્સરા મેઘા જાણીને તેને અભિનંદન કરવા લાગી. તેના સૌંદર્ય ઉપર મોહિત થઈને રહસ્યને ભૂલી ગયા અને કામથી થઈને તેની સાથે રમણ કરવા લાગ્યા, જેના કારણે મુનિને તે સમય દિવસ રાત કંઈ યાદ ના રહ્યું અને લાંબા સમય સુધી તે રમણ કરતા રહ્યા. ત્યાર પછી મંજુ ઘોષા તે મુનિને કહ્યું, હે ઋષિવન, હવે મારે ઘણો સમય થઈ ગયો છે, એટલા માટે સ્વર્ગ જવાની આજ્ઞા આપો. હે મોહિની, સંધ્યામાં તો આવે છે, પ્રાતઃકાળ થતાં જતી રહે છે. ફરી તેની સાથે રમણ કરવા લાગી. એવી જ રીતે બંને સાથે ઘણો સમય પસાર કર્યો અને મંજુબો સાથે એક દિવસ ઋષિને કહ્યું, હવે તમે મને સ્વર્ગ જવાની આજ્ઞા આપો. ત્યારે ઋષિ એ કહ્યું કે હજુ લાંબો સમય પસાર નથી થયો, હજુ થોડો વધારે સમય રોકાઈ જા. ઋષિની વાત સાંભળીને ખૂબ જ લાંબી છે, તમે જાતે જ વિચારો કે મને તમારી પાસે આવ્યાને કેટલો સમય થઈ ગયો છે, હવે શું વધારે લાંબો સમય રોકાવાનું યોગ્ય છે? અપ્સરાની વાત સાંભળીને સમયનું ભાન થયું અને ગંભીરતાપૂર્વક વિચાર કરવા લાગ્યા. જ્યારે તેને સમયનું જ્ઞાન થયું કે તેને રમણ કરતા 57 વર્ષ પસાર થઈ ગયા, તો તે અપ્સરાને તે કાળનું રૂપ સમજવા લાગ્યા. આટલો લાંબો સમય ભોગવિલાસમાં પસાર થવા પર તેને ખૂબ જ ક્રોધ આપવો. હવે તે ભયંકર ક્રોધમાં તપનો નાશ કરવાવાળી અપ્સરા તરફ જોવા લાગ્યા. ક્રોધથી તે ધ્રુજવા લાગ્યા અને મુનિએ તે અપ્સરાને કહ્યું, મારા તપને નષ્ટ કરવા આપી છે, ખૂબ જ દૂર આચારી છે, હવે તું બની ગઈ. અને તે જોઈને તે દુઃખી થઈને બોલી, હવે મારી ઉપર ક્રોધનો ત્યાગ કરીને પ્રસન્ન થાઓ અને મને જણાવો કે આ શ્રાપનો નિવારણ કઈ રીતે થશે. વિધવાનું એ કહ્યું છે, સાધુઓની સંગત સારું ફળ આપવાવાળી હોય છે અને તમારી સાથે તો મારા ઘણા વર્ષો પસાર થયા છે, એટલે તમે મારી ઉપર પ્રસન્ન થાઓ, નહીંતર લોકો કહેશે કે એક પુણ્ય આત્મા સાથે રહેવા પર મંજુ ઘોષાને પિતાશ્રીની બનવું પડ્યું. મંજુ ગુસ્સાની વાત સાંભળીને પોતાના ક્રોધ ઉપર ખૂબ જ પસ્તાવો થયો અને કહ્યું, તે મારું ખૂબ જ ખરાબ કર્યું છે, પરંતુ તેમ છતાં પણ હું તને આશ્રમમાંથી મુક્તિનો ઉપાય જણાવો છો. ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની જે એકાદશી છે તેનું નામ પાપમોચીની એકાદશી છે.
આ એકાદશીનો ઉપવાસ કરવાથી તારી પિતાશ્રીની દેહમાંથી મુક્તિ થઈ જશે. આવું કહીને મને તેની વિધિ જણાવી દીધી. પછી પોતાના પાપનો પ્રાયશ્ચિત કરવા માટે પોતાના પિતા પાસે ગયા. તેમણે પોતાના પુત્ર મેઘાવીને જોઈને કહ્યું, હે પુત્ર, તે એવું શું કર્યું છે કે તારા બધા તપનષ્ટ થઈ ગયા છે? તારું તેજ મલિન થઈ ગયું છે. ઋષિએ કહ્યું, પિતાજી, એક અપ્સરા સાથે રમણ કરીને ખૂબ જ મોટું પાપ કર્યું છે અને તે જ પાપના કારણે કદાચ મારું બધું જ તેજ અને મારા બધા તપનષ્ટ થઈ ગયા છે. કૃપા કરીને તે પાપમાંથી છુટકારો મેળવવાનો ઉપાય જણાવો. ત્યારે ઋષિએ કહ્યું, તું ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની પાપમોચીની એકાદશીનું ભક્તિપૂર્વક અને વિધિપૂર્વક ઉપવાસ કરો. તારા બધા જ પાપ જરૂર નષ્ટ થઈ જશે. પોતાના પિતાના વચનોને સાંભળી એ પાપો મોચીને એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી તેના બધા પાપ નષ્ટ થઈ ગયા. મંજુ ઘોષા અપ્સરા પણ પહોંચીને એકાદશીનો ઉપવાસ કરવાથી પિતાશ્રીની દેહમાંથી છૂટી ગઈ અને ફરીથી સુંદર રૂપ ધારણ કરીને સ્વર્ગલોકમાં જતી રહી છે. હે રાજન, આપ પાપમોચીની એકાદશીના પ્રભાવથી સમસ્ત પાપો આપ નષ્ટ થઈ જાય છે અને આ એકાદશીની katha સાંભળવા માત્રથી અને વાંચવા માત્રથી 1000 ગૌદાન બરાબર ફળની પ્રાપ્તિ થાય છે. જે પણ મનુષ્ય ઉપવાસને કરે છે તેને બ્રહ્મહત્યા, સુવર્ણ ચોરી, મદિરા પાન કરવાવાળા લોકોનું ભયંકર પણ નષ્ટ થાય છે અને અંતમાં સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. એટલે આ વ્રતને કરવાથી ભક્તોને મોટામાં મોટા યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે પાપમોચીની એકાદશી વ્રતના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું વિધિપૂર્વક પૂજન અને વ્રત કરવામાં આવે તો તે પોતાના ભક્તો ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે અને બધા પ્રકારના પાપમાંથી મુક્તિ મળે છે. સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે, મુશ્કેલીમાંથી છુટકારો મળે છે અને શત્રુઓનો નાશ થાય છે. આ વખતે એકાદશી ઉપર અદ્ભુત મહાસંયોગ બની રહ્યા છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો, નિત્ય કર્મથી નિવૃત્ત થઈને મુખ્ય દ્વારની સફાઈ કરો. આ મહિનાના દેવતા ભગવાન સૂર્ય છે, ભગવાન વિષ્ણુ છે અને આ એકાદશી ઉપર જે પણ લોકો ભગવાન વિષ્ણુની સાથે સૂર્યદેવની પૂજા કરે છે તેનું કોણે લાંબા સમય સુધી ચાલે છે. સવારમાં ભગવાન વિષ્ણુનું પૂજન કરીને સંકલ્પ કરીને એકાદશી વ્રતની શરૂઆત કરો અને ભગવાન સૂર્યનારાયણને એક લોટો જળ અર્પણ જરૂર કરો. બની શકે તો આ દિવસે તમારે 11 દીવા પ્રગટાવવા જોઈએ અને આ દીવામાં તમારે મધના 2 ટીપા નાખવાના છે. તેના માટે પહેલા મધ ચમચીમાં લઈ લો અને તમારી મનોકામના બોલો, પછી પડતા દીવામાં 1-2 ટીપા મધના નાખી દેવાના છે.
તો જે પણ મનુષ્ય આ દિવસે પોતાની મનોકામના બોલતા 11 દીવા પ્રગટાવે છે તેની મનોકામના રાતોરાત પૂરી થાય છે. આવી રીતે દીવો પ્રગટાવીને તમારી પાસે જે પણ માળા હોય તેનાથી મંત્રોનો જાપ કરવો જોઈએ. તો આવી રીતે પાપમોચીની એકાદશીના દિવસે વ્રત કરીને ઉપાય જરૂર કરવો જોઈએ. તમને ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ મળશે, સાથે તમારા જીવનમાં રહેલી તમામ સમસ્યાઓ મટી જશે. આ દિવસે બધા પાપોનો નાશ થાય છે. મિત્રો, આ પાપો મોચીની એકાદશીના દિવસે ઉપાય જરૂર કરવો જોઈએ. જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી સાથે શેર કરજો અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ જરૂર કરજો. આ વિડિયો જોવા માટે દરેકનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી હરિ.